Surat નું વીએનએસજીયુના સત્તાધીશોનું અનોખું ટોબેકો ફ્રી અભિયાન સામે આવ્યું છે. યુનિવર્સિટીની કેમ્પસ દિવાલો પર પાન મસાલાની જાહેરાત લખતા વિવાદ સર્જાયો છે. વિદ્યાર્થીઓને ગુટકાથી દૂર રાખવા કાયદો બનાવવામાં આવે છે, પરંતુ તેમનું પાલન ન થતાં હવે કલર મારી જાહેરાત દૂર કરવામાં આવી રહી છે.
ફરી એકવાર વિવાદ સર્જ્યો છે. જે પ્રકારના દ્રશ્યો આવી રહ્યા છે કે અહીં ટોબેકોની જે જાહેરાત છે તે કરવામાં આવી હતી અને તેને લઈને અત્યારે જે પ્રમાણેના મીડિયામાં અહેવાલ બાદ આ તંત્ર જાગ્યું છે અને આ પ્રમાણે તેમને કલરને રૂપરંગાન છે તે અત્યારે દૂર કરવામાં આવી રહ્યું છે. શું કહેશો, તમને કોણે આ કલર દૂર કરવાનું કીધું?
હા, મોદી સાહેબે કીધું. મોદી સાહેબે, અરે વીસી સાહેબે એને કીધું હોય, એ મને કીધું.
શું કીધું કે આ કઈ જાહેરાત હતી તમે લગાવી?
મને શું ખબર ભાઈ, મેં તો અભણ માણસ યાર.
બિલકુલ, જે રીતના જોઈ શકાય છે કે દિવાલમાં આ રીતે એક તરફ તમાકુ જે મુક્તની વાત હોય, ટોબેકોથી બચાવવાની લોકોની વાત હોય, ત્યારે આ રીતની ઘટના આપણે લોકો સાથે વાત કરીએ. શું કહેશો, આ રીતે દિવાલ પર પેન્ટિંગ, આ રીતને ટોબેકોની જાહેરાત?
અહીંયા સ્ટુડન્ટની અવર જવર રહે છે આ રોડ ઉપર અને આવું જોવા મળે એ ખરેખર ખોટું કહેવાય. તો આવી રીતે ક્યારે પણ કોઈ પણ જાહેરાત થઈ જાય છે, કોઈ તંત્ર કોઈ જવાબદાર જ નથી કે શું થઈ જાય છે, કોઈને ખબર જ નથી શું થઈ જાય છે. અને આવી રીતે અમને સવારમાં જોવા મળે છે આવી બધી જાહેરાતો.
બિલકુલ, એટલે વિદ્યાર્થીઓમાં પણ તેમની જે અલગ છે તે આખી એક મેસેજ જતો હોય છે અને તે પ્રમાણે જોઈ શકાય છે કે આ યુનિવર્સિટી સામેના જે આ દિવાલો પરનું પેન્ટિંગ છે તે અત્યારે આ ટોબેકોની જાહેરાત હતી તે દૂર કરી દેવામાં આવ્યું છે. પરંતુ મહત્ત્વની વાત છે કે જે રીતે સત્તાધીશો અને ખાસ કરીને અહીંના યુનિવર્સિટીમાં વિદ્યાર્થીના જે આ કેમ્પમાં જ્યારે એક તરફ સરકાર જાહેરાત કરતી હોય છે કે વ્યસનથી દૂર રહો, ત્યારે આ ટોબેકોની જાહેરાત લઈને ફરી એકવાર વિવાદ છે તે વકર્યો છે. પરંતુ હાલ અહીંના કહેવા મુજબ જે અત્યારે છે તે તમામ જે પેન્ટિંગ કલર કામ હતું ટોબેકોનું તે દૂર કરવામાં આવ્યું છે. કેમેરામેન અજય ખુમાણ સાથે અરવિંદ રાઠોડ, Pradesh twenty four, Surat.